વાત કરીએ Vadodara ની, તો વડોદરાના નગરજનો માટે સૌથી મોટા રાહતના સમાચાર સામે આવ્યા છે. સીટી કમાન્ડ સેંટર ખાતે મળેલી બેઠકમાં Vadodara શહેરમાં પૂર આવવા માટેનું મુખ્ય કારણ આજવા સરોવરમાંથી છોડાતું પાણી છે, જેને બંધ કરવાનો નિર્ણય લેવામાં આવ્યો છે. આ બેઠકમાં મેયર, સ્થાયી સમિતિના ચેરમેન, મ્યુનિસિપલ કમિશનર અને ધારાસભ્યો ઉપસ્થિત રહ્યા હતા. Vadodara મહાનગરપાલિકા દ્વારા આજવા સરોવરના બાસઠ દરવાજા બંધ કરવાનો નિર્ણય લેવામાં આવ્યો છે. વિશ્વામિત્રી નદી હાલ પાંત્રીસ પોઈન્ટ પચીસ ફૂટ પર વહી રહી છે. આજવા સરોવરની સપાટી બસો તેર પોઈન્ટ પાસઠ ફૂટ સુધી રાખવા માટે મુખ્યમંત્રી સાથે ચર્ચા કર્યા બાદ આ નિર્ણય લેવામાં આવ્યો છે, જેને પગલે વિશ્વામિત્રી નદીની સપાટી ચાર ફૂટ જેટલી ઓછી થશે.
આજવા ડેમનું સ્તર રૂલ લેવલ પ્રમાણે બસો બાર ફૂટ રાખવાનું હોય, પરંતુ વિશ્વામિત્રી નદીના સ્તરમાં ઘટાડો થાય, પાણી શહેરમાંથી ઝડપથી ઉતરે એની માટે થઈને બસો બાર રાખવાનું હોય, તેમ છતાં અત્યારે બસો તેર પોઈન્ટ પાસઠ આજવા છે. તેમ છતાં લોકહિતમાં આ દરવાજા બંધ કરવાનો નિર્ણય લેવામાં આવ્યો છે.
ગત રાત્રિના મીડિયાના મિત્રો દ્વારા તથા રેડિયો જેવા વિવિધ માધ્યમો દ્વારા લોકોને આ માહિતી પણ આપવામાં આવી હતી. તો વહેલી સવારથી લોકો દ્વારા આવેલા ફોન કોલ્સ અને પાણી ભરાવાની શરૂઆત થઈ ત્યારથી આવેલા ફોન કોલ્સ, દરેકે દરેક અમારા સૌ પર આવતા ફોન કોલ્સ ઉઠાવી અને આ લોકોને શિફ્ટિંગ કરવાની અને રેસ્ક્યુ કરવાની કામગીરી યુદ્ધના ધોરણે ચાલી રહી છે. તો ગઈકાલે લગભગ ત્રણસો ને ત્રણ જેટલા લોકોને ફાયર વિભાગ દ્વારા બોટ દ્વારા રેસ્ક્યુ કરવામાં આવ્યા. તો આજે લગભગ એક હજાર ને ત્રણ જેટલા લોકોને બાય બોટ રેસ્ક્યુ કરવામાં આવ્યા છે.